સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં ફાયર વિભાગ દ્વારા મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હોસ્પિટલમાં આગ લાગે ત્યારે દર્દીના સગાવાળા અને ડોક્ટરો દ્વારા કેવા પગલાં ભરવા તે અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. સુરત ફાયર વિભાગ દ્વારા દર મહિનાની 6 તારીખે અલગ અલગ ઝોનમાં મોકડ્રીલનું આયોજન કરવામાં આવે છે, જે અનુસંધાને આજે સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં કિડની બિલ્ડિંગમાં મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં હોસ્પિટલમાં આગ લાગી હોય તેવો માહોલ ઊભો કરી મજુરા ફાયર વિભાગ દ્વારા કામગીરીનું ડેમોન્સ્ટ્રેશન કરવામાં આવ્યું હતું. હોસ્પિટલના સ્ટાફ, ડોક્ટરો અને દર્દીના પરિવારજનોને આગ લાગે ત્યારે કેવી રીતે કામગીરી કરવી તે અંગેનું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
જી, હું fire officer Nilesh Dave, Majura fire station. આજે 6 તારીખ, દર મહિનાની 6 તારીખે આપણે એક એક ઝોન દ્વારા મોક ડ્રીલનું આયોજન કરીએ જ છીએ હોસ્પિટલોમાં. તો આજે નવી સિવિલના અંદર કિડની વિભાગમાં ફર્સ્ટ ફ્લોર પર જનરલ વોર્ડના અંદર આગ લાગી છે તેવો કોલ મળેલો અને અમે લોકો અહીંયા આવ્યા હતા. ત્યારબાદ જે પેશન્ટો આપણે બનાવ્યા હતા ડમી, તે લોકોને ટ્રોમા સેન્ટરમાં ખસેડવાની કામગીરી બતાવી. એ સિવાય જે એના કર્મચારીઓ છે તો તેઓને અમારા આવતા પહેલાં ફાયર ફાઇટિંગ કેવી રીતે કરવાની, ફાયર એક્સટિંગ્વિશર, બીજા અધર બી જે ફાયર ઇક્વિપમેન્ટ પડ્યા છે તો તેને કેવી રીતે કામગીરી કરવી એની જાણકારી આપણે આપેલી છે. સાથે કેઝ્યુલિટીઓને પણ આપણે બીજા વોર્ડમાં ખસેડ્યા તો કેવી રીતે સરળતાથી સાવચેતીપૂર્વક કેવી રીતે આપણે એને ખસેડી શકીએ એ પણ બતાવવામાં આવ્યું છે.
Munna Malbari, S24 news, Surat.